કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું વિદ્યુત વિભાજ્યની વાહકતા પર અસર કરતા પરિબળો. તો મિત્રો, અસર કરતા પરિબળોની અંદર પહેલું જે છે એ આંતર આયનિક આકર્ષણ. આંતર આયનિક આકર્ષણ એટલે આયન આયન વચ્ચે લાગતું આકર્ષણ બળ. તો જેમ દ્રાવ્યના આયનો વચ્ચેનું આંતર આણ્વીય આકર્ષણ વધુ હોય, હવે જો આકર્ષણ આ આયનો વચ્ચે વધારે હશે તો એની વાહકતા ઓછી થઈ જશે, કે કે જેટલું આકર્ષણ વધારે હશે એટલી વાહકતા કેવી થશે? ઓછી. કારણ કે આ અણુ આ અણુને શું કરે છે? આકર્ષી રાખે છે, એટલે એનું વહન ઓછું થાય છે. તો આંતર આયની આકર્ષણ વધુ, વાહકતા ઓછી. તેમ કહી શકાય કે આંતર આયનીય આકર્ષણ અને વાહકતા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. જેટલું આંતર આણ્વીય આકર્ષણ વધારે હોય એટલી વાહકતા ઓછી હોય. નેક્સ્ટ, દ્રાવકની ધ્રુવીયતા. તો જેમ ડાઇઇલેક્ટ્રિક અચળાંકનું મૂલ્ય વધે એમ વાહકતા વધે. તો અહીંયા આપણે લખીશું વાહકતા પ્રપોર્શનલ ટુ ડાઇઇલેક્ટ્રિક અચળાંક કે. વાહકતા is proportional two કે, જ્યાં કે બરાબર શું? તો કે ડાઇઇલેક્ટ્રિક અચળાંક. રેડી? અહીંયા વ્યસ્ત પ્રમાણમાં છે, અહીંયા સમપ્રમાણમાં છે. ચલો ત્રીજું, માધ્યમની સ્નિગ્ધતા. તો જેમ માધ્યમની સ્નિગ્ધતા વધારે એમ વાહકતા ઓછી. એમ કે પાણીની અંદર વહન વધારે થશે. જ્યારે આપણે તેલ લઈએ તો એનામાં સ્નિગ્ધતા વધારે છે, તો એ જ જે આયન જે છે એનું વહન ઓછું થઈ જશે, એટલે સ્નિગ્ધતા વધુ, વાહકતા ઓછી. તો અહીંયા સ્નિગ્ધતા અને વાહકતા એ પાછા કયા પ્રમાણની અંદર આવ્યા? વ્યસ્ત પ્રમાણમાં. સ્નિગ્ધતા વધુ, વાહકતા ઓછી. અહીંયા એક જ સપ્રમાણ છે, ડાયલેક્ટ્રિક અચળાંક વધારે છે, વાહકતા વધારે, અહીંયા વ્યસ્ત, પાછું અહીંયા વ્યસ્ત. ચલો હવે આપણે જોઈએ તાપમાનની અસર. જેમ દ્રાવણનું તાપમાન વધે, સિમ્પલ છે દીકરાઓ, જોજો, તાપમાન વધે વાહકતા કેમ વધે? કારણ ઉપર જ છે. તાપમાન વધે વાહકતા કેમ વધે? તાપમાન વધશે સ્નિગ્ધતા ઘટે, તાપમાન વધે સ્નિગ્ધતા ઘટે, વાહકતા વધે.
તાપમાન વધે તો વાહકતા કેમ વધે છે? કારણ કે તાપમાન વધે તો સ્નિગ્ધતા ઘટે છે અને સ્નિગ્ધતાને વાહકતા એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. એટલે જો સ્નિગ્ધતા ઘટે તો વાહકતા વધે, આથી તાપમાન વધે વાહકતા વધે છે. તો મિત્રો આજે પોઈન્ટ છે ચાર. ચલો હવે આપણે જોઈશું નેક્સ્ટ પોઈન્ટની અંદર. એ પહેલા આ જોઈ લો, આંતરઆણ્વીય આકર્ષણ બળ વાહકતાના વ્યસ્ત પ્રમાણમાં છે, ડાયલેક્ટ્રિક અચળાંક સપ્રમાણમાં છે, સ્નિગ્ધતા વાહકતાના વ્યસ્ત પ્રમાણમાં છે. તાપમાન વધે, તાપમાન વધે સ્નિગ્ધતા ઘટે, સ્નિગ્ધતા ઘટે વાહકતા વધે. મિત્રો હવે જોઈએ આપણે મંદન. મંદન કરીએ તો વાહકતા જે વધે છે તેમાં બે છે, પ્રબળ વિદ્યુત વિભાજ્ય અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય. પહેલા પ્રબળની વાત કરીએ તો કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય, પ્રબળ એટલે શું કે જેનું સો એ સો ટકા આયનીકરણ થયું હોય, એટલે એમાં સો એ સો ટકા જે એચસીએલ લીધું હોય તો hundred percent H plus ion અને સીએલ માઇનસ આયનીકરણ થઈ ગયું હોય છે. તો એમાં શું, તો એનું જ્યારે તમે મંદન કરો છો ત્યારે આયન તો એટલા જ છે, પણ હવે જ્યારે તમે એનું મંદન કરશો ત્યારે આયન આયન વચ્ચેનું જે અંતર જે છે ને એ શું થશે? તો કે અંતર વચ્ચે વધી જશે અને અંતર વધે આકર્ષણ ઘટે, આકર્ષણ ઘટે તો વાહકતા વધે. આગળ જમણા પહેલા પોઈન્ટમાં આપણે જોયું છે, આમાં આયનમાં કોઈ ફેરફાર નથી થવાનો, કારણ કે પ્રબળ વિદ્યુત વિભાજ્યનો મિનિંગ કે આયન એટલા બની જ ગયેલા છે. તો પણ જ્યારે હવે એનું ડાયલ્યુશન કરીએ છીએ ત્યારે જે આયનો છે એમની વચ્ચેનું અંતર વધતું જાય છે અને જેમ અંતર વધતું જાય છે એમ આકર્ષણ ઘટે, આકર્ષણ ઘટે તો વાહકતા વધે, એટલે અહીંયા વાહકતા વધશે. બીજું નિર્બળ વિદ્યુત વિભાજ્ય. હવે પ્રબળ હતું તો પ્રબળની અંદર તો હંડ્રેડ પર્સન્ટ આયનીકરણ હતું જ. નિર્બળની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ફોર એક્ઝામ્પલ એસિટિક એસિડ, તો એમાં C H three C double O minus plus H plus, પણ આ આયનીકરણ હંડ્રેડ પર્સન્ટ નહીં હોય, એની વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય છે. પણ તો આમાં શું થાય તો કે મંદન કરીએ તો આનો વિયોજન અંશ વધે અને વિયોજન અંશ વધે એટલે વાહકતા વધશે. ક્લિયર? ચાલો હવે આપણે એક બીજી વાત છે એમાં જ કે વિશિષ્ટ વાહકતા કે, આ વિશિષ્ટ વાહકતા મીન્સ કપ્પા, આ એક જ યાદ રાખવાનો છે સ્ટાર પોઈન્ટ, એટલે આપણે અલગ કલરથી પણ દર્શાવેલો છે મિત્ર, આ યાદ રાખજો. આમાં વાહકતા જે છે મંદન કરીએ છીએ ત્યારે વાહકતા વધે છે, પ્રબળ માટે હોય તો પણ વધે છે, નિર્બળ માટે વધે છે, બેના કારણ અલગ અલગ છે પણ વાહકતા તો વધે જ છે મિત્રો. પણ અહીંયા અહીંયા ધ્યાન રાખવાનું છે વિશિષ્ટ વાહકતાની અંદર શું થાય છે તો વિશિષ્ટ વાહકતા વધે નહીં, ઘટે છે. તો મંદન કરતા વિશિષ્ટ વાહકતા ઘટવાનું મેઇન કારણ શું? કેમ કે પ્રતિ એમએલ પ્રતિ એક એમએલ દ્રાવણમાં આયનની સંખ્યા ઘટે છે અને આયનની સંખ્યા ઘટે છે માટે વિશિષ્ટ વાહકતા કે ઘટે છે. તો આ સ્ટાર પોઈન્ટ તમારે ખાલી માઇન્ડમાં રાખવાનો છે, એને તમારે હાંસિયામાં લખી રાખવાનો છે. હવે અહીંયા જોઈએ બાકી નોર્માલિટીની અને મોલારિટીની વાત કરીએ તો એના રિલેટેડ આપણે જોઈએ તુલ્ય વાહકતા ના છેદમાં સી, મોલાર વાહકતા. અહીંયા આપણે મોલારિટી લઈશું, આમાં આપણે સાંદ્રતા જે છે એ નોર્માલિટીમાં લઈશું, આમાં જે સાંદ્રતા જે છે એ મોલારિટીમાં લઈશું. તો જો મંદન કરીએ તો નોર્માલિટી ઘટશે, મોલારિટી પણ ઘટશે, નોર્માલિટી મોલારિટી ઘટશે, માટે તુલ્ય વાહકતા અને મોલર વાહકતા વધશે. બધે વધે વધે વધે. એક જગ્યા એવી છે કે જે અહીંયા ઘટે છે મિત્રો, અને એ ઘટે છે એની અંદર મેં સ્ટાર પોઈન્ટ આપ્યો છે. એનું કારણ પણ તમને કીધું છે કે પ્રતિ એમએલ દ્રાવણની અંદર આયનની સંખ્યા ઘટે, આયનની સંખ્યા ઘટે છે જેને કારણે તેની વાહકતા જે છે એટલે કે વિશિષ્ટ વાહકતા જે છે એ ઘટે છે, મતલબ કે ઘટે છે, કપ્પા ઘટે છે. મિત્રો હવે અનંત મંદને વિદ્યુત વિભાજ્યનું મોલર વાહકતાની સમજૂતી આપી આપણે. આ જે છે એ પૂછાઈ ગયેલો છે જેઈની અંદર ડીબાય હકેલ ઓનસાગર ઇક્વેશન, ઓનસેગર બી અમુક વાર બોલવામાં આવે છે અને આપણે ગુજરાતીમાં ઓનસાગર પણ કહીશું, ઓનસાગર પણ કહી શકાય. ડીબાય હકેલ ઓનસાગર ઇક્વેશન જે છે મિત્ર એ આ છે કે ભાઈ આ લેમડા એમ, ગ્રીક શબ્દ લેમડા એમ બરાબર lambda zero M minus A into under root C. આ તમને એનસીઈઆરટીની બુકમાં પણ જોવા મળે છે, માત્ર પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે. તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે લેમડા એમ બરાબર લેમડા ઝીરો એમ, આને આપણે ઝીરો અથવા ઇન્ફાઇનાઇટ પણ લખી શકીએ છીએ. લેમડા એમ એટલે શું? તો કે મોલાર વાહકતા. લેમડા ઝીરો એમ એટલે શું? અનંત મંદને મોલર વાહકતા, ઇન્ફાઇનાઇટ ડાયલ્યુશન. ઇન્ફાઇનાઇટ ડાયલ્યુશન એટલે આપણે એટલું બધું જે છે ડાયલ્યુટ કરી નાખવાનું છે, એટલું બધું એનું જે ડાયલ્યુશન કરી નાખવાનું છે કે જેથી કરીને આપણને અનંત મંદન મળે, Infinite dilution minus A under root C. હવે જોઈએ આપણે જ્યાં લેમડા એમ મોલાર વાહકતા ઝીરો, અનંત મંદને મોલર વાહકતા, ઇન્ફાઇનાઇટ મીન્સ અનંત મંદને મોલર વાહકતા. એ અચળાંક છે જે અચળ અને ચોક્કસ પ્રકારના વિદ્યુત વિભાજ્ય માટે સમાન છે. એ અચળ છે જે ચોક્કસ પ્રકારના વિદ્યુત વિભાજ્ય માટે સમાન છે. એટલે કે જો વિદ્યુત વિભાજ્ય જે છે જેમ કે N A C L હોય તો વન જેમ વન, K C L હોય તો વન જેમ વન, ઓકે. તો આવા જે ચોક્કસ પ્રકારના વિદ્યુત વિભાજ્ય છે તો એના માટે એ ફિક્સ જ હોય, એટલે એના માટે એ સમાન હશે.
આ જે ગ્રાફ છે મિત્રો, એ ગ્રાફને જુઓ. અહીંયા અંડરરૂટ સી અને મોલર વાહકતાનો જ્યારે ગ્રાફ દોરવામાં આવે છે ત્યારે ધ્યાનથી જોજો મિત્ર, કેસીએલ જે છે એ કેવો છે? તો કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય. તો પ્રબળ વિદ્યુત વિભાજ્યનો આલેખ તમને જો સુરેખ મળે છે, સુરેખા, ઓકે. જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો આલેખ સુરેખ નથી મળતો. હવે નિર્બળ વિદ્યુત વિભાજ્યનો આલેખ સુરેખ ન મળે, સમજો સુરેખ મળતો નથી, એટલે અહીં તમે જ્યારે પ્રબળ વિદ્યુત વિભાજ્ય, તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય જ્યારે આ આંતરછેદ તમે લાવો છો ત્યારે તમને શું મળે છે? આંતરછેદ લેમ્બડા ઝીરો એમ. જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્ય એ આંતરછેદ આપણને મળવાના નથી. અહીંયા જુઓ મિત્રો, પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે એટલે કે કેસીએલ જેવા પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે લેમ્બડા એમ વિરુદ્ધ અંડરરૂટ સીમાં આલેખ દોરતા તે સીધી રેખા મળે છે, સીધી રેખા મળે છે. આ રેખાને લેમ્બડા એમની અક્ષની દિશામાં લંબાવીએ તો આંતરછેદનું મૂલ્ય આપણને કેટલું મળે છે? તો મિત્ર અહીંયા જુઓ, આપણે આંતરછેદ લેમ્બડા ઝીરો એમ મળે છે, મળે છે. પરંતુ નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે આલેખ જ વક્ર આવે છે. હવે આલેખ જો આ વક્ર આવતો હોય તો ત્યાં છેદવાનો છે નહીં, માટે આના માટે આપણને કોનું વેલ્યુ મળવાનું નથી? તો કે અનંત મંદને મોલર વાહકતા જે છે એનું મૂલ્ય આપણને મળશે નહીં. તો કોના માટે મળે છે? પ્રબળ માટે મળે છે, નિર્બળ માટે મળતું નથી. તો મિત્ર નિર્બળ માટે જોતું હોય તો આપણે એક નિયમ ભણવો પડશે, કોહલરોસનો નિયમ. મિત્રો તો આના પછી આપણે ભણીશું કોહલરોસનો નિયમ. Thank you for watching. હવે આપણે આગળ મળીએ કોહલરોસના નિયમ સાથે.